બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. આદ્ય શક્તિમાં મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સર્વ સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં ઉદ્યોગ પર્વ ચાલી રહ્યું છે અને ઉદ્યોગ પર્વનું આજે 11મું કડવું સાંભળશો. 10મા કડવામાં શ્રવણ કર્યું કે બબરી કે ભગવાનનું પણ મોત તાક્યું છે. પ્રભુએ એને ઊભો કર્યો છે કે કરુણા રાખો ભીમના દીકરા, હું તને તેડી જાઉં છું, પછી અર્જુનનો હું સાળો થાઉં એમ કહીને ભગવાન એને તેડીને લઈને આવે છે. જ્યાં સ્તંભ રોપેલો છે ત્યાં લાવે છે. બધી સભા બેઠી છે, ત્યાં સુધી શ્રવણ કર્યું. આગળ સાંભળો 11મો કડવો. વૈષમ પાયે એણી પેર બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું ઉદ્યોગ પર્વ મહિમા. બબરીકને તેડીને પ્રભુ આવ્યા, જુએ છે સર્વ સભાએ. જાણ્યો કે આ કેને લાવ્યા, તબ બોલ્યા યદુરાય. ઓ બબરીક આ બાપ તારાને ભીમસેન એનું નામ. ભીમ કહે એ દીકરો કયો ને કોણ એનો મુકામ. બબરીક બોલ્યો તાતજી મારા, હું છું રહું પાતાળ. બબરીક બોલ્યો બાપ મારા, હું રહું છું પાતાળ. વિષ ખાઈને તમે પરણ્યા હતા મુજ માતા નાગ કન્યાનો હું બાળ. ઋષિ વૈશંપાય કહે છે કે સાંભળો જન્મેજય રાજા, આ ઉદ્યોગ પર્વનો મહિમા. બબરીક ભીમનો પુત્ર બબરીક એને તેડીને ભગવાન આવ્યા છે. બધી સભા જુએ છે, જાણ્યો કે આ પ્રભુ કોને લાવ્યા સાથે. ત્યારે યદુરાય બોલ્યા છે કે બબરીક, આ બાપ છે તારો, આ ભીમસેન એનું નામ છે. ભીમ બોલ્યો કે કોનો દીકરો, કયો દીકરો એનો, એ રહે છે ક્યાં? બબરીક કહે છે કે મારા પિતાજી, હું પાતાળમાં રહું છું અને તમે વિષ ખાઈને પરણ્યા હતા મારી માતાને, એ નાગકન્યાનો હું બાળક છું.
એટલે વૃકોંદર રાજી થયો, રાજી બેસાડ્યો પુત્રને પાસ. એટલે વૃકોંદર થયો રાજીને બેસાડ્યો પુત્રને પાસ. તબ બબરીકના વખાણ કીધા પોતે શ્રી અવિનાશ. એ પુત્ર તમારા કુળમાં છે બળિયો ને શિવ સરખા રહે છે ટા. એટલે ભીમ હસીને બોલ્યો, બાપ જ તેવા બેટા. એટલે રાજા ધર્મ બોલ્યા, પ્રભુ પર ધરી પ્રેમ. ઓ મહારાજા, સ્તંભ રોપ્યો છે તેનું કરવું કેમ? ભીમ રાજી થયો, પુત્રને પાસે બેસાડ્યો અને બબરીકના વખાણ કર્યા ભગવાને કે આ પુત્ર તમારા કુળમાં ખૂબ બળિયો છે અને ભગવાન શિવજી જેવા એનાથી છેટા રહે છે. એટલે ભીમ હસીને બોલ્યો, પ્રભુ બાપ એવા જ બેટા. એટલે ધર્મરાજા બોલ્યા છે ભગવાન ઉપર પ્રેમ કરીને કે ભગવાન, હે મહારાજ, હવે આ સ્તંભ રોપ્યો છે એનું કેમ કરવું? બબ્રીક બોલ્યો, સી છે ગૂંચવણ? બબ્રીક બોલ્યો, સી ગૂંચવણ છે? તવ બોલ્યા યદુરાય, કાળ રુદ્રને ભક્ષ દેવું છે, વાર્તા તે ગૂંચવાય. ઘોટો કાઢીને કહ્યું શ્રી કૃષ્ણ, મરવા ઉઠે જન જે, તેના શીશને અમર પાઈને અમર કરું તે. મસ્તક તેનું સજીવન રહે ધડવણ સદા કાળ. એટલે ભરી સભામાં ઉઠ્યો છે નાગ કન્યાનો બાળ.
ભીમનો નંદન કરીને વંદન બોલ્યો સભામાં એમ. ધર્મરાજ કહે છે કે મહારાજ, સ્તંભ સોંપ્યો તેનું શું કરવું? ત્યારે બબરીક બોલ્યો કે શું ગૂંચવણ છે? ત્યારે ભગવાન દ્વારિકાવાળો કહે છે, કાળ રુદ્રને ભક્ષ આપવું છે, એ વાત હવે ગૂંચવાય છે. 32 લક્ષના પુરુષનું ભક્ષ આપવું પડે. ભગવાને બધી માંડીને વાત કરી, ઘાંટો કાઢીને ભગવાને કહ્યું કે જે માણસ મરવા માટે ઉઠે તેના શીશને અમર પાઈને હું અમર કરું, તેનું શીશ ધડ વગર સદાને કાળ માટે અમર રહે. એટલે ભરી સભામાં નાગકન્યાનો બાળક ભીમનો નંદન ઉઠ્યો છે. ભીમનો નંદન કરી વંદન બોલ્યો સભામાં એમ, મસ્તક મારો અમર કરજો, મુજને મરવાનો પ્રેમ. સભાએ જાણ્યું ને 32 લક્ષણો ઉઠ્યો ભીમનો તન. સભાએ જાણ્યું કે 32 લક્ષણો ઉઠ્યો છે ભીમનો તન. સ્વાર્થના લીધે વૃકોંદરને માઠું ન લાગ્યું મના. ભીમનો નંદન વંદન કરીને બોલ્યો છે કે પ્રભુ, મસ્તક મારો અમર પાઈને અમર કરજો, મને છે મરવાનો પ્રેમ. આખી સભાએ જાણ્યું છે કે 32 લક્ષણો ભીમનો દીકરો ઉઠ્યો છે, પણ ભીમને પુત્ર થાય છે એવું બાપ બેટાનું સગપણ છે, સ્વાર્થનું સગપણ છે, છતાંય વૃકોંદરને બિલકુલ માઠું મનમાં લાગ્યું નથી. પ્રભુએ કુમકુમ ચર્ચા કરીને, માફ કરશો, પ્રભુએ કુમકુમ અર્ચા કરીને પહેરાવ્યા પુષ્પના હાર. તે પછી શીશ છેદન કરાવ્યું, ધડ જોડ્યું, ધર ઝૂક્યું ઘડીવાર. તે પછી શીશ છેદન કરાવ્યું ને ધડ ઝૂક્યું ઘડીવાર. કાળ રુદ્ર ને રુધિર સોટ્યું ને જય જય શબ્દ જ થાય.
બબ્રીકનું શીશ ખોળામાં લીધું છે પોતે યાદવરાય. અમી દ્રષ્ટિનું અમર પાયું પોતે મધુસૂદન, એટલે મસ્તક બબ્રીક કેરું થયું છે સજીવન. ભગવાને કુમકુમની અર્ચના કરી, ફૂલોનો હાર પહેરાવીને પછી શીશનું છેદન કરાવ્યું. ઘડીવાર ધડ ઝઝુમ્યું છે, કાળ રુદ્રને રુધિર છાંટ્યું, જય જય નાદ થયો છે. બબ્રીકનું શીશ ભગવાને પોતે ખોળામાં લઈ અને અમી દ્રષ્ટિનું અમર પાયું છે પોતે ભગવાન મધુસૂદને, એટલે બબ્રીકનું મસ્તક સજીવન થયું. તે ઉછળીને સ્તંભ ઉપર બેઠું યુદ્ધ જોવાને કાજ. પછી યુદ્ધની આજ્ઞા આપી છે પોતે કૃષ્ણ મહારાજ. છલાંગ મારીને સ્તંભ ઉપર જઈને ત્યાં બેઠું છે યુદ્ધ જોવા માટે શીશ, અને ભગવાને પછી યુદ્ધની આજ્ઞા આપી છે કૃષ્ણ પ્રભુએ. પૂર્વ પશ્ચિમ સ્તંભ રોપાયા યુદ્ધ કરવું તે સ્થળ. ધર્મ કહે પત્ર લખો અર્જુનજી સબળ. પૂર્વ અને પશ્ચિમ દિશામાં સ્તંભ રોપાયો, જે સ્થળે યુદ્ધ કરવું છે ત્યાં. પછી ધર્મરાજ અર્જુનજીને કહે છે કે હવે અર્જુનજી મજબૂત પત્ર લખો. અર્જુને તવ પત્ર લખ્યો, જાણજો દુર્યોધન, કાલે સવારે આવજો યુદ્ધે, વઢવું છે મૂકીને મન. એવું લખીને પત્ર મોકલ્યો દુર્યોધનની કને. દુષ્ટે દેખાડ્યો સર્વ સભામાં દાદાશી આજ્ઞા મને. ભીષ્મ પિતા કહે કાલે સવારે યુદ્ધ ચડીશું અમે, 11 ક્ષોણી સેના લઈશું, સાથે નહીં કોઈ તમે.
અર્જુનજીએ પત્ર લખ્યો કે દુર્યોધન કાલ સવારે યુદ્ધે મન મૂકીને લડવા માટે, યુદ્ધ કરવા માટે આવજો, એવો લખીને પત્ર મોકલ્યો. દુર્યોધનની જોડે પત્ર પહોંચ્યો. દુષ્ટ દુર્યોધને બધી સભામાં પત્ર દેખાડ્યો છે કે દાદા, મને શું આજ્ઞા છે? ત્યારે ભીષ્મ પિતા કહે છે, કાલ સવારે અમે યુદ્ધ ચડશું, તમારી 11 ક્ષોણી સેના સાથે લેશું, બીજા તમે કોઈ સાથે નહીં હો. દુર્યોધન કહે, ઓરે દાદા, સૌ સંગ છો ને આવે, હાથો હાથનું કામ છે એ શત્રુને મારવા ફાવે. ભીષ્મજી કહે, યુદ્ધ અસત્યનું મારે કરવું નથી, સત્ય યુદ્ધ કરવું પાંડવો સાથે, તમે છો દુષ્ટમતી. પૂંઠ દેખાડે તેને ન હણવો ને બંધન હોય જન જે, મૂર્છાવાળાને ન હણવો ને સત્યનું યુદ્ધ છે તે. માટે મારી સંગ ન કોઈ તમે કયું ભીષ્મ પિતાય. તવ દુર્યોધને પત્ર લખ્યો પાંડવને સભામાં. દુર્યોધન કહે છે કે દાદા, મને શું આજ્ઞા છે? ત્યારે ભીષ્મ પિતા કહે છે, કાલ સવારે અમે તારી 11 ક્ષોણી સેના લઈને સાથે ચડશું, તમે કોઈ સાથે નહીં. દુર્યોધન કહે છે કે દાદા, બધા ભલે આવે સાથે, હાથો હાથનું કામ છે દુશ્મનને મારવો એ. ત્યારે ભીષ્મ પિતા કહે છે કે અસત્યનું યુદ્ધ મારે કરવું નથી, સત્યનું યુદ્ધ કરવું છે પાંડવો સાથે. તમે દુષ્ટમતી છો, માટે જે પૂંઠ દેખાડે તેને હણાય નહીં, અને જે બાંધેલો હોય, બંધન હોય તેને, અને જે મૂર્છિત પડ્યો હોય, બેભાન હોય તેને પણ હણાય નહીં, એ સત્યનું યુદ્ધ છે. માટે મારી સંગ તમે કોઈ ન જોઈએ. ભીષ્મ પિતાએ ત્યારે એવું બોલ્યા છે. એટલે દુર્યોધને પાંડવોને સભામાં સામો પત્ર લખ્યો છે.
કે આવતીકાલે આવજો, યુદ્ધે આવશે ભીષ્મ પિતા. પત્ર તે પહોંચ્યો પાંડવોને, સર્વેને સુર ભરાય. આવતીકાલે તમે યુદ્ધે આવજો અને ભીષ્મ પિતા આવશે એવો પત્ર પાંડવોને પહોંચ્યો અને બધાને સુર ભરાયું. એવે સમય રાત્રિ વીતીને થયો છે પ્રાતઃ કાળ. નાઈ ધોઈ નિત્ય કર્મ ત્યાગ્યા ગંગાજીના બાળ. પાંડવોએ પણ પરવારીને કરી લીધા છે ભોજન. તૈયાર થઈ ગઈ સકળ સેનાને વળી જગ જીવન. અભંગરથે અર્જુન બેઠા, યુદ્ધ કરવાના છે કોડ. તે રથ હોકવા માટે બેઠા છે પોતે શ્રી રણછોડ. એટલામાં રાત્રિ વીતી ગઈ, સવારમાં પ્રાતઃકાળ થયો. નાઈ ધોઈને નિત્યક્રમ કરી અને ગંગાજીના બાળ પિતામહ ભીષ્મ તૈયાર થયા છે. પાંડવોએ પણ પરવારીને ભોજન કરી લીધા. બધી સેના તૈયાર થઈને વળી પ્રભુ પોતે જગજીવન દ્વારિકાવાળો તૈયાર થયા. અભંગ જે રથે અર્જુનજી બેઠા છે, યુદ્ધ કરવાનો કોડ જાગ્યો છે અને અભંગ રથ હાંકવા માટે ભગવાન મારો દ્વારિકાવાળો રણછોડ પોતે બેઠા છે. અભિમન્યુ જુદા રથમાં બેઠો, ગ્રહી હાથ હથિયાર. તેનો રથ હાંકવાને બેઠો હેડંબાનો કુમાર. જય મંગળ હાથી પર ભીમ બેઠો, ગદાગ્રહી વાયુતન. તેને ખોળે મેઘવરણ બેઠો છે નંદન નો નંદન.
જુજવા રથમાં બીજા બેઠા દ્રુપદ વૈરાટ રાય, ધૃષ્ટદ્યુમ્ન ને શિખંડી સૌ જુદા જુદા રથમાં. સહદેવની કુળ જુદા જુદા યુદ્ધે તત્પર થાય, હરી ફરી યુદ્ધે ન ચડિયા પોતે ધર્મ રાય. સાત ક્ષણી સેના ચડી યુદ્ધ ને ગડગડિયા છે નિશાન, અશ્વના સવારો ને ઊંટવાળા સર્વે થયા સાવધાન. હાથીવાળા હાથીએ બેઠા ને રથવાળા છે રથમાં, પગપાળા એ ચરણથી ચાલ્યા ને ઉપડ્યા સર્વે ત્યાંય. ઊંટના ઉપર નોબત વાગે ને ઘોડાના ઉપર ડંકા, રાતા રાતા નિશાન ફરકે ચાલ્યા પાંડવ બંકા.
અભિમન્યુ બીજા રથમાં બેઠો છે, હાથમાં હથિયાર છે અને અભિમન્યુનો રથ ચલાવવા માટે હેડમ્બાનો કુમાર ઘટોત્કચ બેઠો છે. જયમંગળ હાથી ઉપર ગદા પકડીને વાયુનો તન બેઠો છે અને એના ખોળામાં એનો દીકરો ઘટોત્કચ અને ગટોરગચ્છનો દીકરો મેઘવર્ણ એટલે નંદનનો નંદન એ એનો પોતરો બેઠો છે. જુદા જુદા રથમાં બીજા બેઠા છે. દ્રુપદ રાજા અને વૈરાટ રાય છે, ધૃષ્ટદ્યુમ્ન શિખંડી બધા જુદા જુદા રથમાં બેઠા છે. સહદેવ નિકુળ એ જુદા જુદા રથમાં છે ને લડવા માટે યુદ્ધ કરવા નીકળ્યા છે. ખાલી યુદ્ધ કરવા માટે ધર્મરાજા નથી નીકળ્યા. 7 ક્ષણી પાંડવોનું સૈન્ય સાથે ચડ્યું છે. નિશાન ગડગડ્યા, અશ્વના સવારો ઊંટવાળાને બધાય સાવધાન થયા. હાથીવાળા હાથી ઉપર બેઠા, રથવાળા રથમાં બેઠા, પગપાળા ચરણેથી ચાલ્યા અને બધા ત્યાં લડાઈના મેદાનમાં લડાઈ કરવા ઉપડ્યા છે. ઊંટના ઉપર નોબત વાગે છે, ઘોડાના ઉપર ડંકા વાગે છે અને રાતા રાતા નિશાન એમના ફરકે છે અને પાંડવો ચાલ્યા છે. બંકા પાંડવો યુદ્ધ કરવા ચાલ્યા છે. સનાતન સત્યનું ધર્મનું યુદ્ધ કરવા ચાલ્યા છે. સત્ય સનાતન ધર્મ કી જય હો. કૌરવ લોકમાં ભીષ્મ પિતા પરવારીને થયા તૈયાર. રૂપાનો શ્વેત રથ જોડ્યો, શ્વેત જ ઘોડા સાર. ધોળી ધજા ને શિખર ધોળું, સારથી છે ધોળે રંગ. તેવણ બીજો રંગ ન મળે, વૃદ્ધને એ જ ઉમંગ. પોતે ધોળા વસ્ત્ર પહેર્યા ને ધોળા બધા હથિયાર. સુરવાળ ધોળો ને જામો ધોળો, પટ્ટો ધોળો કટીસાર. ધોળો પટકો શીશ બાંધ્યો છે ને બાંધી લીધી છે દાઢી. પાછળ બે ગજ શેડો લટકે, સેનાને પાછળ કાઢી. આગળ રથ પોતાનો રાખ્યો ને મહારથી નહીં કોઈ સંગ. ધોળી ધજાયો ફરફર ફરકે, સૌ સૈન્ય ધોળે રંગ.
પશ્ચિમ દિશા સ્તંભ પોતાનો ત્યાં આવીને એ ઊભા, પૂર્વ દિશાને સ્તંભે આવ્યા કુંતાના સૂત સુબા. કૌરવોમાંથી ભીષ્મ પિતા પરવારીને તૈયાર થયા. ચાંદીનો ધોળો રથ જોડાવ્યો અને ધોળા ઘોડા જોડાવ્યા. ધોળી ધજા છે, શિખર ધોળું, સારથીનો રંગ પણ ધોળે રંગે જ સારથી છે. એ વૃદ્ધ ભીષ્મ પિતાને ઉમંગ છે, પોતે ધોળા વસ્ત્ર પહેર્યા છે, બધા હથિયાર પણ ધોળા છે. સુરવાળ ધોમો ધોળો, જાળ જામો ધોળો, પટ્ટો કટી બાંધેલો પણ ધોળો છે, માથા ઉપર ધોળો પટકો બાંધ્યો છે, સફેદ દાઢી પણ બાંધી લીધી છે અને પાછળ બે ગજ એમને પટકાનો છેડો લટકે છે. સેનાને પાછળ કાઢી આગળ પોતાનો રથ રાખ્યો છે. કોઈ મહારથી બીજું સાથે નથી. ધોળી ધજાઓ ફર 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 ફરકે છે અને બધું સૈન્ય પણ ભીષ્મ પિતાનું ધોળે રંગે છે. પશ્ચિમ દિશાએ જ્યાં સ્તંભ પોતાનો રોપેલો છે ત્યાં આવીને પિતામહ ભીષ્મ એમના સૈન્ય સાથે સફેદ રંગમાં એટલા શોભાયમાન થાય છે, એટલી ત્યાંની શોભા છે કે એનું વર્ણન કરવું પણ નિરાળું છે, વર્ણવી ન શકાય. વૃદ્ધ ભીષ્મ પિતામહ ત્યાં આનંદ ઉમંગથી ઊભા છે અને પૂર્વ દિશાએ જ્યાં સ્તંભ રોપેલો છે ત્યાં કુંતાના પાંચે પુત્રો, ચારે પુત્રો એમના સૈન્ય સાથે આનંદ ઉમંગથી ઊભા છે. મોખરે અર્જુન આગળ ઊભો ઇન્દ્ર તણો કુમાર, પોતે પહેલા ભીષ્મ પિતાને કીધો નમસ્કાર. અર્જુન પાંડવો બધાથી આગળ ઊભો છે. પહેલા ભીષ્મ પિતાને નમસ્કાર કર્યો છે અર્જુને. એવી રીતે યુદ્ધ ઊભા કરવા, એવી રીતે યુદ્ધે ઊભા સાંભળને તું રાય. ઉદ્યોગ પર્વ પૂર્ણ થયું, ઉદ્યોગ પર્ણ પૂર્વ પૂર્ણ હું નહીં ઉતરી તુજ હત્યાય.
શ્યામ પડદા તે શ્વેત જ થાય ને શ્વેત થઈ શ્યામ ગાય, કાળા ધલ ધોળા થાય છે પ્રમાણ તે દેખાય. જન્મે જયે બહુ પુણ્ય કીધા દીધા વિપ્રને દાન, વિધિ પ્રમાણે સૌ કામ કીધું શ્રદ્ધાળુ રાજન. ઉદ્યોગ પર્વ પૂર્ણ હું ને સુણતા પહોંચે કોડ, વદે વલ્લભ સૌ બોલજો જય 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 શ્રી રણછોડ. ઋષિ કહે છે કે રાજા સાંભળ, ઉદ્યોગ પર્વ હવે પૂરું થયું, તારી હત્યા ઉતરી, ધોળા પડદા કાળા પડદા હતા તે સફેદ થયા અને કાળી ગાય હતી, ધોળી ગાય હતી તે કાળી થઈ, કાળા તલ ધોળા થયા, એનું પ્રમાણ સમક્ષ દેખાય છે. જન્મેજય રાજાએ ખૂબ પુણ્ય કર્યું, બ્રાહ્મણોને દાન આપ્યું, વિધિ પ્રમાણે બધું કામ કર્યું. આ સાથે જ મારી વાણીને પણ હું વિરામ આપું છું. ઉદ્યોગ પર્વ પૂર્ણ થાય છે. આપ સર્વેને જય જય શ્રી રણછોડ, ઓમ નમો નારાયણ. આગળ ભીષ્મ પર્વમાં ફરીથી મને સાંભળશો. ત્યાં સુધી ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આ જ્ઞાન, એમાંથી મળતા સંસ્કાર આપ લઈ અને એને આગળ વધારશો અને સનાતન ધર્મની કથા આપણી પેઢીમાં ચાલતી રહે, આપણા પુરાણોનું વાંચન ચાલતું રહે તે વિશેની મારી અપીલ સ્વીકારશો. જય જય શ્રી રણછોડ, ઓમ નમો નારાયણ.